હેલો ફેમિલી, કેમ છે? મજામાં? તમે બધા મજામાં જ હશો. સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. જો આજે કામ પતાવી નવરા થઈ ગયા છે અને આજે ચાલુ કર્યો બપોરે બ્લોગ. જો સવારમાં થોડોક ટાઈમ નહોતો ને તો બપોર થઈ ગયા છે અને રસોઈની થઈ ગઈ છે તૈયારી, એટલે હવે જમી લઈ. જો મરચાં શેકવાના છે, પાપડ શેકવાના છે. જો હા ભાઈ છે ને હવે બે દી થયા ટ્રાયલ દેવા જાય છે. હા, ટ્રાયલ દેવા જાવ છો ને? બે દી થયા હું દેવા જાઉં છું? નિશાળે ટ્રાયલ દેવા જાય છે. તો હાલો લાઈક કરો ને કહી દો. હાલો શેર કરો. ના ભાઈને આપણે હે ને ખવડાવી છે. હા, હું હે ગોળ ને રોટલી ખાઈએ. હા, લાઈક શેર કરવાનું કહી દો. હાલો લાઈક શેર કરવાનું કહી દો. શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ફેમિલી આપણે એના જમવા બેસી ગયા છે બપોરના ભોજનિયા લેવા. જો મસ્ત મજાના પાપડ શેકાઈને આવી ગયા છે અને સેવ ટમેટાનું આપણું શાક આવી ગયું છે અને અહીંયા લીલા મરચાં છે વાડીના. જો ડુંગળી છે અને હમણાં રોટલી આવે છે અને ઠંડી ઠંડી છાશ. તો આવી જાઓ ફેમિલી ભોજનિયા કરવા. અમારા દર્શભાઈએ તો ભોજનિયા કરી લીધા. લે આ પાપડ ખાય લે. દર્શભાઈએ તો ભોજનિયા કરી લીધા. તમારે જમવું હોય તો આવી જાઓ ફેમિલી. આપણે હવે બપોરના હરિહર કરી લઈ. વાગી ગયા છે બાર, બહારના ડંકે ખાઈ લેવાનું. લો ફેમિલી, આપણે વાગી ગયા છે સાડા પાંચ અને હીરુભાઈના તેડીને આવતા રહ્યા છે. આજે ગયા હતા નિશાળે, કેમ કે બીજો દિવસ હતો અને કાલ આપણે બ્લોગ કંઈક શૂટ કર્યો નહોતો. જો બે ગયા.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે સ્કૂલે ગયા હતા ને આજે છે સ્કૂલનો બીજો દિવસ ને જો કાલે છે ત્રીજો દિવસ.
હમ અને વાસો વાસો ને
હે હા, થોડું થોડું ખાયું.
શું આ? હાલો ફેમિલી, બન્યા રહીજો આગળ વિડીયોમાં. આપણે અત્યારે જવાનું છે યાર્ડમાં, થોડુંક કામ છે તો કામ પતાવી આવી પછી આવીને મળીએ વિડીયોમાં. આજે એક મસ્ત મજાની રેસીપી બનાવવાની છે, તમે ખાસ વિડીયોમાં બન્યા રહીજો. ત્યારે જઈ આવી યાર્ડમાં આપણે. હલો ફેમિલી, આપણે યાર્ડમાં ગયા હતા ને તો આપણે યાર્ડમાંથી વહીવા છીએ. યાર્ડમાં કંઈ આપણે શૂટ લીધું નહોતું, અંધારું અંધારું થઈ ગયું હતું એટલે. ફાઇનલી આપણે છે ને શેની રેસીપી કરવાની છે ને તમને જણાવી દઉં. જો કાઢવા આમાં સિંગ ભજીયાની આપણે છે ને શાક બનાવવાનું છે અને આપણી ગ્રેવી અહીંયા થઈ ગઈ કમ્પ્લીટ, ડુંગળી ટમેટાની. જો આ ગ્રેવી થઈ ગઈ ટમેટાની. અહીંયા ડુંગળીની ગ્રેવી પડી છે.
અને જો આપણે હે ને આ સિંગ ભજીયાનું શાક બનાવવાનું છે, મસ્ત મજાની રેસીપી. તો ખાસ આજે વિડીયોમાં બન્યા રહીજો. આગળ હમણાં તમને વઘાર કરીએ એટલે બતાવી કઈ કઈ રીતના બનાવવાનું છે અને શું કરવાનું છે. ફાઇનલી આપણે બનાવી નાખી સિંગ ભજીયાનું શાક. ફાઇનલી ફેમિલી, આપણી ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. જો આ ટમેટાની ગ્રેવી, આમાં ત્રણ વસ્તુ આદુ, લસણ ને ડુંગળી ત્રણ ભેગું છે. અહીંયા સિંગ ભજીયા તૈયાર થઈ ગયા છે અને અહીંયા બધા મસાલા અને મૂકી દીધું છે તેલ. જો હવે તેલ આવી જાય પછી આપણે વઘાર કરી નાખીને આ બાજુ રોટલીની તૈયારી થઈ રહી છે. જે ખાવું હોય તમારે રોટલી, ભાખરી, ભજીયા, રોટલો બધું આની સાથે હાલે. ચાલો ફેમિલી, આપણે હે ને હવે વઘાર કમ્પ્લીટ કરી નાખી. કાં તું ખાઈશ ને સિંગ ભજીયા? હાલો વઘાર કમ્પ્લીટ કરી નાખી, તમે આગળ ખાસ વિડીયોમાં બન્યા રહીજો. હાલો ફેમિલી, આપણે તેલ આવી ગયું છે. જો રાઈ, જીરું ને આખું જીરું અને વઘાણી આપણે વઘાર કરી નાખી મસ્ત મજાનો. અને હવે નાખી દઈએ આપણે જો ડુંગળી, ડુંગળી નાખી દઈ, મસ્ત મજાની ડુંગળી નાખી દીધી છે. વઘાર થઈ ગયો હોય એમ તો કેમ ગયો જો અહીંયા બતાવો, ડુંગળી, આદુ અને લસણની ગ્રેવી છે ને આપણે એકી હાથે નાખી દીધી છે. જો ફેમિલી, ડુંગળી છે ને હવે સહેજ સહેજ લાલ થઈ ગઈ છે. આપણે એમાં નાખી દે છે ને ટમેટા. જો આ ટમેટા નાખી દઈએ આપણે એટલે પાકતા થાય. એ આ ટમેટા, આવો જો ટમેટા નાખી દીધા છે. ટમેટા પાકી જાય ને પછી આપણે મસાલા અને સિંગ ભજીયા પછી નાખવાના છે. બતાવો. ફાઇનલી ફેમિલી, આપણે મસાલા એડ કરી દીધા. જો ધાણા જીરું, હળદર અને ટેસ્ટ પ્રમાણે ચટણી નાખવાની. એટલે સિંગ ભજીયા આમ તીખા હોય ને એટલે ચટણી અને મીઠું એ તમને સ્વાદ અનુસાર જ નાખવાનું, કેમ કે ખારા હોય અને તીખા હોય એટલે બહુ જાજુ નહીં નાખવાનું. જો મસાલા એડ થઈ ગયા અને કલર પણ આવી ગયો જોરદાર. જો હવે આપણે આમાં સિંગ ભજીયા એડ હમણાં કરી દઈ. ગ્રેવી મસ્ત મજાની આપણે પાકી ગઈ છે. જો હે ને, જો તમારે તીખું ખાતા હોય તો ચટણી નાખવાની, બાકી કાશ્મીરી છે ચટણી નાખી દો ને એટલે કલર આવી જાય મસ્ત મજાનો. જો અને સિંગ ભજીયા આપણે નાખી દે, હવે એડ કરી નાખીએ. હાલો ફાઇનલી ફેમિલી, આપણે શીંગ ભજીયા કમ્પ્લીટ થઈ ગયા. જો આપણે નાખી દઈએ હવે. જો બતાવો શીંગ ભજીયા. શીંગ ભજીયા નાખીને આપણે હલાવી દઈએ મસ્ત મજાના. જો હવે આપણે એને શીંગ ભજીયા પાકી જાય ને ત્યાં સુધી આને હલાવ્યા રાખશું મસ્ત મજાના. જો હે ને કેમ થાય શીંગ ભજીયા હવે સડી ગયા અને પાકી ગયા, પછી આપણે ઉતાર લેવું અને જરૂર પ્રમાણે એને પાણી નાખતું જવાનું, એટલે આપણે થોડુંક સહેલું પડે. ફાઇનલી ફેમિલી, આપણું શાક હે ને જો એક રસ થઈ ગયું છે, ગ્રેવી ને સિંગ ભજીયા બે ભળી ગયા છે મસ્ત મજાના. જો હે ને, જો તમારે આમાં એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું, જેમ પાણી બળતું જાય ને એમ પાણી થોડું થોડું નાખતું જવાનું, એટલે સિંગ ભજીયામાંથી હે ને પાણી હે ને સિંગ ભજીયા હોય ને લોટવાળા એટલે ખેંચી લે પાણી, એટલે પાણી તમારે એડ કરતું જવાનું અને વઘાર હલાવતો જવાનો, એટલે હું હે ને એક રસ થઈ જાય. જો આવી રીતના. ફાઇનલી ફેમિલી, આપણે જમવા બેસી ગયા અને આપણું શાક જો બનાવેલું હતું એ રેડી થઈ ગયું હોય અને આપણે ટેસ્ટ મારી લેજો. એમાં કાંઈ ઘટે જ નહીં, ગમે શાક હોય ને. જો મસ્ત મજાનો ટેસ્ટ આવી ગયો છે, હમણાં ઉપડી જવાનો. જો ચાલો ફેમિલી, આપણે જમી લઈને હીરબાપાઈ જમવા બેસી ગયા. કેમ લાગ્યું શાક? ટેસ્ટ કરો.
ટેસ્ટ કરી લે, હજી ટેસ્ટ ટેસ્ટ નથી.
તારે ખાવું હોય સિંગ ભજીયાનું? હે જો આમાં હીરબાપાઈ ટેસ્ટ કરે છે, કોઈ દી ખાતા નથી નકર શાક.
આ એક નંબર હો, એક નંબર.
એક નંબર, વાહ ભાઈ વાહ.
હા.
ચાલો હવે જમી લઈએ આપણે. તો ફેમિલી, આપણે જમીન મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા છે, ખાઈ નાખ્યું આજે સિંગ ભજીયાનું શાક. તો ફાઇનલી તમને સિંગ ભજીયાનું શાકનો રેસીપીનો વિડીયો કેવો લાગ્યો ખાસ વાલા કોમેન્ટ કરજો. તમે કોમેન્ટ નહીં કરો તો ખબર નહીં પડે કે અમારો વિડીયો તમને ગમે છે નથી ગમતો, કેવા વિડીયો બનાવવા, કેવી પ્રકારની કઈ પણ રેસીપી બનાવવી. તમારે વિડીયો ખાસ તમે કોમેન્ટ કરશો ને એટલે આપણે એ રેસીપીનો વિડીયો આવી જાય છે. ખાસ કાંઈ પણ તમારું નવું લોકેશન જોવું હોય તો તમે ખાસ કોમેન્ટ કરો. તમને વિડીયો મારા ગમે છે નથી ગમતા એ કોમેન્ટ કરો. જો અત્યારના વ્લોગમાં આટલું જ. જો અહીંયા વ્લોગ પૂરો કરી નાખી કેમ?
હા.
હાલો કહી દો,
લાઈક કરો, કટ કરો, કટ કરો.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચાલો ફેમિલી, અત્યારના વ્લોગમાં આટલો જ.
મારા કયા ગયા?
હે
મારા કયા ગયા?
હા, ચાલો ફેમિલી, અત્યારના વ્લોગમાં આટલું જ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.